બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ઘેલો નદી વિસ્તારમાં આવેલા રમાઘાટ ડેમમાં પાણી છોડવાના મુદ્દે નગરપાલિકાના વિપક્ષના નેતાઓએ આવેદનપત્ર આપ્યું હતું ગઢડા નગરપાલિકાના વિપક્ષ નેતા મિતભાઈ ડાંગર અને સદસ્ય કલ્પેશભાઈ ચાવડાએ ગઢડાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી છે ઘેલો નદી શહેરના તમામ વિસ્તારમાં પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે નગરપાલિકાના બે મહત્વપૂર્ણ કૂવા આવેલા છે એક ઘેલા નદીના કાંઠે અને બીજો વોકડીના કાંઠે ભડલીના જાપે છે ભરવા છે શું છે નગરપાલિકા ચીફ અમારા સાથી સદસ્ય શ્રી કલ્પેશભાઈ ચાવડા દ્વારા અમુક બનીએ આજે નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ નજીક ભરવા બાબતે લેખિત અરજી આપી છે તેમાં મુખ્યત્વે મુદ્દા એવા છે કે અત્યારે હાલ ઉનાળુ ઉનાળો ચાલુ થાય છે તો ઉનાળામાં વિશ્વ ઉનાળામાં પીવાના પાણીની ગરડામાં બહુ મોટી સમસ્યા ઊભી થાય છે તો તાત્કાલિક ધોરણે અત્યારે આ સૌની યોજના કે લીંબાણી ડેમ માંથી પાણી કેલા નદીમાં રામાગઢમાં છોડવામાં આવે તો ઉનાળામાં જ્યાં આપણા નગરપાલિકાના બે કુવા જ્યાં કેલા નદીની કાંઠે જ આવેલા છે તો તેનું પીવાની સમસ્યાનું પાણીનું તાત્કાલિક ધોરણે નિરાવર નિવારણ આવી જાય એ માટે આજે લેખિત અરજી આપ્યું છે બીજો મુદ્દો એવો છે કે કેલા નદીમાં જે ગાંડી વેલનો સ્ત્રોત વધી ગયો છે ત્યારે ગાંડી વેલ અત્યારે માનવીને ને નુકસાન જે મચ્છર થી નુકસાન થાય છે તો તાત્કાલિક ઈ ગેલા નદી પાણીનો સ્ત્રોત વધારે થોડોક છોડે તો ગાંધી વેલ જાતે જ નીકળી જાય ને આગળ ગમી જાય જતી તે માટે આજે અમે લેખિત સાહેબ રજૂઆત કરે છે આ બંને કુવાઓમાં પાણીનો મુખ્ય સ્ત્રોત ઘેલો નદી છે હાલ ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે નદી પર આવેલા અન્ય વિસ્તારોમાં કેનાલ દ્વારા પાણી આપવામાં આવે છે જો ઘેલો નદી ભરવામાં આવે તો ગઢડા વિસ્તારને મોટો ફાયદો થશે વધુમાં મળતી માહિતી મુજબ નર્મદા નદીની મુખ્ય નહેર રિપેરિંગના કામ માટે બંધ કરવામાં આવશે આના કારણે નર્મદાની કેનાલથી મળતું પાણી સંપૂર્ણપણે બંધ થઈ જશે આવી સ્થિતિમાં જો ઘેલો નદી ભરવામાં આવે તો નર્મદાનું પાણી ન મળે તો પણ ગઢડાના નાગરિકોને પીવાના પાણીની સમસ્યા નહીં સર્જાય આ બાબતે ગઢડા નગરપાલિકાના વિપક્ષ નેતાએ આકોતરા આયોજન માટે ઘેલો નદીમાં પાણી ભરાવાની માંગણી કરી છે